જુનાગઢના યમુના ઇલેક્ટ્રિકની દુકાનમાં પંખાની થઈ ચોરી.
હું મનીષ ધનજીભાઈ વાડોદરિયા, ગાંધી ચોકમાં દુકાન ધરાવું છું યમુના ઇલેક્ટ્રોનિક નામથી. તારીખ 6/4/2024ના રોજ ચાલુ દુકાને 7:48ના રોજ 48 કલાકે મિક્સર અને બ્લેન્ડર ચોરી ગયેલ છે. એના માટે મેં બી ડિવિઝનમાં કમ્પ્લેન કરેલી છે. ચોરી થઈ ગયેલ એની આજે કમ્પ્લેન કરેલી છે 9/4/2024ના રોજ. મારી જે મિક્સર અને ફેન પરત મળી જાય એના માટેની. અને એની પહેલાં એક મિક્સર ગયેલ છે, એ જે 2 મહિના પહેલાં. હા, સીસીટીવી કેમેરામાં બતાવે છે.
Lalit Parsana, corporator, ward number 6. આપણે જોઈ શકીએ કે જુનાગઢ શહેરમાં હમણાં ચોરીના બનાવો ખૂબ વધ્યા છે. એમાં અમારી બાજુમાં રહેતા એક અમારા મિત્ર છે, એની ચિત્તાખાના ચોકમાં આમ યમુના ઇલેક્ટ્રિક કરીને દુકાન છે અને 2 દિવસ પહેલાં એને ત્યાંથી ચોરી થઈ હતી મિક્સર અને એક પંખાની. જે બાજુની એક દુકાન છે એના સીસીટીવી ફૂટેજ મેળવી અને એમાં જોયું તો એમાં એક શખ્સ દ્વારા આ બે વસ્તુ લઈ ગયેલ છે. ત્યારે કિંમત તો નાની છે, પણ અવારનવાર જો આવી ચોરીઓ થતી રહે અને આવા ચોર છે એ પકડાઈ જાય તો બીજા દુકાનદારોને પણ તકલીફ ન પડે. અને પોલીસ પણ અત્યારે સારી કામગીરી કરી રહી છે. તો અમે એને અરજી લખીને વિનંતી કરી છે કે ભાઈ, આ ઈસમોને આવા હોય ને તાત્કાલિક પકડો, જેથી કરી અને નાના નાના વેપારીઓ છે જે કાયમી ધંધો કરતા હોય તો એની આવી વસ્તુઓ ચોરાય નહીં, કારણ કે 5થી 10 હજારની વસ્તુ ચોરાઈ જાય એટલે એક મહિનાનું એનું જે પ્રોફિટ હોય એ વયું જાય છે. અને પોલીસને પણ વિનંતી કરી છે, એટલે એ સીસીટીવી ફૂટેજમાં વહેલી તકે આને પકડી પાડશે એવી અમને રજૂઆત કરી હતી. એ બદલ એણે કીધું કે હા, અમે 2થી 3 દિવસમાં આ શખ્સને પકડી લેશું.
ચાલો રામગઢ લફરા. રામનવમી તારીખ 17/4/2024 બુધવારના શુભ દિવસે
રામનવમી તથા રામદેવપીર મેળા નિમિત્તે પરમ પૂજ્ય સંત નારાયણ સ્વામી પ્રેરિત ભજન ઓટલા પર દર વર્ષની જેમ રામભાવ ભજન તથા સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે. સંતવાણીના કલાકારો નિરંજનભાઈ પંડ્યા ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ ખ્યાતનામ ભજનીક,
વિજયભાઈ ગઢવીના મુખેથી સંતવાણીના સૂર સંભળાશે. આ સંતવાણી કાર્યક્રમમાં સર્વે ધાર્મિક ભાઈ બહેનોએ પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. શુભ સ્થળ રામદેવ પીર મંદિર, ગામ રામગઢ લફરા, મુન્દ્રા, કચ્છ. સમય રાત્રે 10 કલાકે.
નિમંત્રક સ્વર્ગવાસી પ્રતાપસિંહ જાડેજા, રામગઢ લફરા, સ્વર્ગવાસી મણિલાલ આરસોની, વડાલાવાળા.